જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. અહીં આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, તહેવારોની પણ વાત હોય છે અને ઘણી વખત આની અંદર આપણે તમારા માટે ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. તમારે પણ કોઈ સવાલ હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો. અમારો ફોન નંબર નીચે આપેલો છે. બીજી એક બાબત છે કે માની લો મિત્રો, તમારે કુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય, નવી કુંડળી બનાવડાવવી હોય કે પછી તમારે કોઈ નવું વાસ્તુનું વિઝિટ કરાવવી હોય, વાસ્તુ મકાન ન હોય એની વિઝિટ કરાવવી હોય કે આવા કોઈ પણ કામ હોય તો તમે અવશ્ય અમારો સંપર્ક કરો. અમારો ફોન નંબર નીચે આપેલો છે. તો ચાલીએ મિત્રો, હવે આપણે શરૂ કરીએ પહેલાં આજનું પંચાંગ. પંચાંગ જોઈશું, પરંતુ તે પહેલાં આજે સોમવાર છે, ભગવાન શિવને વંદન કરીશું. ઓમ નમસ્તે રુદ્રમન્યૌતો દેખવે, નમસ્તે બાહુભ્યામ મુતતે નમો નમઃ, નમસ્તે જાતુ શિવતન ઘોરા પાપકાસની તયા નસ્તન વાસચાકભિઃ. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો છેતાલીસ અને વીર સંવત પચીસો પચાસ. તારીખ છે બાવીસમી એપ્રિલ બે હજાર ને ચોવીસ, સોમવારનો દિવસ છે. ચૈત્ર સુદ આજે ચૌદસ તિથિથી એક વાગીને તેર મિનિટ સુધી, ત્યારબાદ પૂર્ણિમાનો પ્રારંભ થશે. યોગ આજે જે છે હર્ષણ રહેશે એ ચાર વાગીને સત્યાવીસ મિનિટ સુધી, ત્યારબાદ વજ્રયોગની શરૂઆત થશે અને નક્ષત્ર હસ્ત રહેશે જે વીસ વાગ્યા સુધી એટલે આઠ વાગ્યા સુધી, અને ત્યારબાદ ચિત્રા નક્ષત્રનો પ્રારંભ થશે. રાશિ આજે કન્યા રહેશે, ગર કરણ રહેશે ચૌદ વાગીને ત્રેવીસ મિનિટ સુધી, ત્યારબાદ વણિજ કરણની શરૂઆત થશે. આજે રાશિ જે છે કન્યા રહેશે એટલે પઠાણ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી પ્રાર્થના. રાહુકાળનો સમય આજે સવારે સાત વાગીને છવ્વીસ મિનિટથી નવ વાગ્યા સુધી રહેશે. તે દરમિયાન કોઈ શુભ કામ કરવામાં આવતું નથી. દાખલા તરીકે દસ્તાવેજી સહીઓ અથવા તો કોઈ વિશેષ કામ હોય તો એ કામ એ ટાઈમમાં નથી થતું. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. હવે આપણે જોઈએ આજનું રાશિફળ. શરૂઆત પહેલા કરીશું આપણે મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ અને ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારા માટે આજે સ્વાસ્થ્ય સંબંધી થોડી સી થોડી તકલીફ પડે એવું લાગે છે. શરદી સળેખમ થઈ શકે છે અથવા નાની મોટી બીમારી આવી શકે છે. શારીરિક વ્યાધિમાં થોડો વધારો થશે.
ખાસ કરીને આજે તમારા વ્યવસાયમાં કે તમારા નોકરીમાં કે વ્યાપારમાં તમને સારો ફાયદો થશે. એની અંદર પ્રમોશન બી થઈ શકે છે. ઘણી વખત ટ્રાન્સફરની ઈચ્છા હોય તો એનું પણ કાર્ય તમારું આજે પતી જાય એવું દેખાય છે. સંબંધો તમારા ઘરેલું સંબંધો એટલે ઘરના સંબંધો, ઘર ઘરના વચ્ચેના સંબંધો, મિત્રોના સંબંધો કે તમારા ફ્રેન્ડશીપના સંબંધો સારા રહેશે, એમાં સુધારો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે કોઈ વિદેશ જવું હોય તો વિદેશ યાત્રાનો યોગ છે અને વિદ્યાર્થી માટે સમય સારો અને અનુકૂળ દેખાય છે. લગ્ન વગેરેની વાતો અટકી હતી એ વાતો પૂર્ણ થશે, કદાચ લગ્નની વ્યવસ્થા પણ થઈ જશે. શું કરશો તો આજે તમે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જલાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ છે. વૃષભ રાશિની વાત કરીએ મિત્રો કે વૃષભ રાશિ એટલે બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે પ્રેમ સંબંધોમાં સફળતા તો મળી રહી છે અને ખાસ કરીને માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા દેખાતી હોય એવું લાગે છે. વિદ્યાર્થીઓ માટે વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં થોડી સફળતા પણ મળી રહી છે, થોડી નિષ્ફળતા પણ મળતી હોય એમ દેખાય છે. તમારા વ્યવસાય કે નોકરીની અંદર તમને કદાચ સાંભળવું પડે એવું પણ બની શકે છે, એટલે જોઈએ એટલું સારું દેખાતું નથી. કર્મેશ અને કર્મના જે ગ્રહો છે એના લીધે તમને થોડી દિક્કત પડતી હોય એમ લાગે છે. માતા પિતા સાથેના સંબંધો સારા રહેશે, પતિ પત્નીના સંબંધો સારા રહેશે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુવતીને ધ્યાન રાખી કોઈ પણ બાબતમાં ઉતાવળ કરવી નહીં. વ્યસન વગેરેથી દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે તો આજે મિત્રો ઘરે ઘીનો દીવો કરો, એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે સામાન્ય રીતે સમય સારો દેખાય છે. સવારથી જ તમે ઉત્સાહમાં હો એવું લાગી રહ્યું છે. કેટલાક જે કાર્યો તમારા બગડી ગયા હતા એ કાર્યો હવે સુધરી જતા હોય એમ લાગે છે. વ્યક્તિગત કેટલાક પ્રશ્નો તમારા આવે છે, જે મિત્રો સાથેના સંબંધો હોય અથવા પતિ પત્નીના સંબંધો હોય તો એની અંદર બહુ ચિંતા કરવા જેવી બાબત રહેતી નથી. તમારી પ્રતિષ્ઠા બગડે નહીં એનું આપણે ધ્યાન રાખવાનું રહેશે. વ્યવસાયમાં એટલે કે નોકરીમાં અથવા તો વ્યાપારમાં તમને સારો ફાયદો થશે. નવો વ્યાપાર તમે કંઈક વિચારી રહ્યા છો પણ એ સમય તમારો અનુકૂળ નથી.
માતા પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. ખાસ કરીને સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. શું કરશો તો આજે ઘરે ઘીનો દીવો કરો, ચણાની દાળ અને હળદરનો પાવડર કોઈ પણ મંદિરમાં દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા કામકાજની શરૂઆત પણ તમારી સારી થઈ રહી છે. એક વસ્તુ છે કે કેટલાક મિત્રોની મુલાકાત અથવા કોઈ મિત્રની મુલાકાતથી આજે તમારે બિઝનેસમાં કંઈક વધારો કે ઘટાડો કરવા તમે માગો છો, ખરેખર એ જરૂરી નથી. હમણાં તમે થોભો અને રાહ જુઓની નીતિને અપનાવો. ખોટા ખર્ચ કરીને તમે ફસાઈ જાઓ એવું ન કરતા. એક બીજી બાબત આજે બની રહી છે કે સ્વાસ્થ્ય સંબંધિત જે ચિંતા હતી એ ચિંતામાં તમને આજે રાહત બપોર પછી મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. અને પતિ પત્નીના અથવા તો પ્રેમ સંબંધોના જે સંબંધો હતા સંબંધોમાં પણ આજે સુધારો દેખાય છે. શું કરશો તમે? તો આજે ઉતાવળ કરીને કોઈ કામ બગાડવું નહીં અને ખાસ કરીને શેર બજાર વગેરેથી થોડું દૂર રહેવું. અને તમારે ખાસ કરીને આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી એ ગરીબને ભોજન જરૂર આપવું. આ કામ કરવાથી તમને દિવસ સારો રહેશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો પ્રમાણે જો જોઈએ તો તમે આજે માનસિક ચિંતા ટેન્શનમાં દેખાઓ છો. સવારથી જ તમે પોતાના વ્યક્તિગત એટલે કે તમારા સંબંધો કદાચ બગડી શકે છે. પોતાની માન પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખીને કામ કરવાનું રહેશે. કોઈ આક્ષેપ કે પ્રત્યાક્ષેપ આવે છે તો એનો તમે પ્રત્યુત્તર સારો આપવાનો છે. ખોટા ક્રોધમાં આવી જઈ કોઈ કામ બગાડવાનું નથી. માતાનું સ્વાસ્થ્ય સારું દેખાય છે, પરંતુ સંતાન અંગેની થોડી ચિંતા તમને સતાવી રહી છે. પૈસાની લેવડ દેવડથી મિત્રો દૂર રહેવું અને ખાસ કરીને તમારે આજે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપથી સારી અને સુંદર દેખાય છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સુધારા તરફી છે અને સારું છે. સ્વાસ્થ્યમાં કોઈ એવી મોટી દિક્કત દેખાતી નથી, પરંતુ તમારે વ્યવસાયમાં થોડી તકલીફ પડતી હોય એવું લાગે છે. એટલે નોકરીની અંદર તો સફળતા સારી દેખાય છે, પરંતુ વ્યાપારમાં થોડી દિક્કત પડે અથવા તકલીફ પડે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો, સંબંધો તમારા વ્યાપારીઓના વ્યાપારિક સંબંધોમાં અથવા તો તમારા ઘરેલું સંબંધોમાં, તમારા પરિવારના સંબંધોમાં થોડી તકલીફ પડતી હોય એવું લાગે છે.
ખાસ તમારે એક કામ યાદ રાખવું કે કોઈ બી બાબતને ઉતાવળ કરવી નહીં, ક્રોધથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને વ્યસનથી દૂર રહેવાની તમારે જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ખર્ચનું પ્રમાણ તમારું વધી રહ્યું છે. એમાં તમારા વ્યક્તિગત ખર્ચા પણ હોઈ શકે છે, સોસાયટીના ખર્ચા પણ હોઈ શકે છે, તમારા માથે આવતા હોય એમ લાગે છે. ખાસ કરીને નોકરી વગેરે કરતા હો તો તમારા જો કોઈ નવું વહીવટ કરતા હો તો ખોટા વહીવટમાં પડવાની જરૂર નથી. કોઈ તમને લાલચ આપીને ખોટા ઇન્વેસ્ટમેન્ટ કરાવશે ત્યાં તમારે જવાની જરૂર નથી. સ્વાસ્થ્ય સંબંધી થોડી તકલીફ જરૂર દેખાય છે, એટલે સ્વાસ્થ્યમાં થોડી પરેશાની આવે એવું લાગે છે. શરદી સળેખમ થઈ શકે છે, ફેફસા સંબંધી તકલીફોનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો દેખાય છે અને ખાસ કરીને તમારા સંબંધો, પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરશો. ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડા વિચ્છે મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારા માટે સામાન્ય રૂપથી સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે, પરંતુ તમારી યોજનાઓ ફેલ થતી હોય એવા પણ સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. ખાસ કરીને મંગળના લીધે થોડી દિક્કત, પરેશાની આવે એવું પણ બની શકે છે. ખાસ તમારા માટે જે પરિસ્થિતિ બની રહી છે તો તમારું અપમાન ન થાય અથવા તો તમને સહન ન કરવું પડે એની કાળજી તમારે લેવી પડશે. માતા પિતાના સંબંધો તમારા સારા રહેશે, સંતાન અંગેની ચિંતા તમને રહેશે. ખાસ કરીને તમારા જે સ્વાસ્થ્ય છે, સ્વાસ્થ્ય બાબતમાં કોઈ દિક્કત કે કોઈ ચિંતા દેખાતી નથી. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું, શેરબજાર વગેરેથી પણ દૂર રહેવું જરૂરી છે. શું કરશો તમે? તો આજે તમારે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો અથવા તો ગોળનું દાન શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નવા કામમાં તમને સફળતા પણ મળી રહી છે. નવું કામ જે તમે કરી રહ્યા છો એમાં પણ તમને સફળતા મળશે. ખોટા માણસો આજે ભટકાય એવી સ્થિતિ પણ બને છે, એનાથી જરા સાવધાન રહેવું. વ્યાપારમાં કે વ્યવસાયમાં તમને સફળતા સારી મળશે. યાત્રા પ્રવાસનો યોગ બને છે, પણ વાહન વગેરે ચલાવતા સાવધાન રહેવું. શું કરશો તમે? તો આજે દિવસને શુભ બનાવવા માટે તમારે ખાલી ચણાની દાળનું દાન વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડથી તમારે દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજે તમારા સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા અવશ્ય રહેશે. જો જૂની બીમારી હોય તો એમાં કોઈ બહુ રાહત મળતી હોય એમ લાગતું નથી. વ્યવસાય અને નોકરી બંનેની અંદર તમને સફળતા આજે મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. તમારા સંબંધો જે પતિ પત્નીના હોય કે પોતાના ઘરના સંબંધો હોય એ તમામ સંબંધોમાં તમને સફળતા સારી મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને વિષ્ણુ ભગવાનના મંદિરમાં તુલસી દલ અર્પણ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ દેખાય છે. સ્વાસ્થ્ય તો તમારું સુધારા તરફી છે, સ્વાસ્થ્યમાં સુધારો દેખાય જ છે. આવકની દ્રષ્ટિએ પણ સમય સારો દેખાય છે. વ્યવસાય અને નોકરીમાં પણ તમને સફળતા સારી મળશે. ખાસ કરીને તમારે વ્યક્તિગત જીવનની અંદર કોઈ આક્ષેપ પ્રત્યાક્ષેપ ન આવે એની કાળજી તમારે લેવી પડશે. માનસિક ચિંતા અને ઉચાટ તમને વધારે હોય એવું લાગી રહ્યું છે. સંબંધો જે પતિ પત્નીના કે પ્રેમ સંબંધો હોય એમાં થોડી તકલીફ પડે છે અથવા તો દરાર પડતી હોય એમ લાગે છે. બંને વચ્ચે મતભેદ થતો હોય એવું પણ લાગે છે. એ મતભેદ આપણે દૂર કરવાનો વિચાર કરવાનો રહેશે. અને ખાસ કરીને તમારે આજે કોઈ નવું કામ કરતા જરા વિચાર કરવાનો જરૂરી છે. કોકની સલાહ જરૂરથી લેવી જોઈએ. શું કરશો તમે? તો તમારા દિવસને શુભ બનાવવું ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જલાભિષેક કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને સુંદર દેખાય છે. ખાસ કરીને તમારે આજે માનસિક રીતે ચિંતા અને ટેન્શનમાં વધારો થતો હોય એમ લાગે છે. સ્વાસ્થ્ય થોડું તમારું બગડતું હોય એમ પણ લાગે છે. કોઈના કહેવામાં આવી જાય ખોટું કામ બને ત્યાં સુધી બિલકુલ કરવાનું નથી. માતા પિતાની વચ્ચે જે સંબંધો તમારા બગડેલા છે એ સંબંધો આજે સુધરી જાય એવું દેખાય છે. ખાસ કરીને તમારા સંતાન સંબંધી ચિંતાઓ તમને સતાવશે. અભ્યાસાર્થી વિદ્યાર્થીઓ માટે સમય સુંદર અને સારો છે. વિદેશ યાત્રા વગેરે માટે તમને સફળતા સારી પ્રાપ્ત થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે મંત્રનો જાપ કરી દેવી માના મંદિરમાં ચુનરી અને શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચલો હવે જોઈ લઈશું આપણે આજના ટીપ વિશે.
આજે સવાલ એ આવ્યો છે કે ઘણી વખત તમારે પ્રશ્નો આવતા હોય છે લોકોના, અને પ્રશ્નોની અંદર એમની બીમારીનો પ્રશ્ન આવે છે. તો બીમારી શા માટે, કયું કારણ છે કે આપણા ઉપર બીમારીને નો પ્રકોપ આવી જાય છે અને આપણે બીમાર પડતા હોઈએ છીએ? તો એના માટે જ્યારે માહિતી લેવામાં આવે છે, ક્યારેક સારી બીમારી હોય, ક્યારેક વધારે બીમારી હોય, ક્યારેક કેટલીક બીમારી બે ચાર દાડાની હોય, આવું આપણે જોતા હોઈએ છીએ. પરંતુ એના માટે સૌથી મોટું મહત્વનું જે સૌથી મોટો મહત્વનો વિષય છે એ નક્ષત્ર છે. તમે કોઈ બી વ્યક્તિ બીમાર પડો છો અથવા પડ્યા છે તો એ કયા નક્ષત્રમાં પડી છે એ ખાસ જોવાનું હોય. નક્ષત્રને આધારે આપણે નક્કી કરી શકીએ છીએ કે આ વ્યક્તિ કેટલા સમય સુધી બીમાર રહેશે અથવા આ બીમારી કયા શું ઉપાય કરવાથી મટી જશે. તો આવું ક્યારેક ત્યારે થાય છે જ્યારે તમારા જન્માક્ષરની અંદર છઠ્ઠો ભાવ છઠ્ઠો ભાવ જ્યારે દૂષિત થતો હોય, છઠ્ઠો ભાવ રોગ અને શત્રુનો જ છે, તો એ જો તમારો છઠ્ઠો ભાવ દૂષિત થાય તો તમારે સમજવાનું કે હવે કંઈક બીમારી આવી રહી છે. બીમારીમાં છઠ્ઠા ભાવનો જે માલિક હોય, યાની દાખલા તરીકે ત્યાં એક નંબર છે, તો એક નંબર એટલે મંગળ, મંગળ એટલે લોહી અને હાડકા સંબંધી તકલીફ પડે. બે નંબર એટલે શુક્ર સંબંધી, એટલે મજ્જા સંબંધી અને કોઈ ઇમ્યુનિટીની તકલીફ પડે. પછી માન લો કે ત્રણ નંબર છે તો સ્નાયુ સંબંધી તકલીફ આવે. ચાર નંબર હોય તો કફ, શરદી અને ફેફસા સંબંધી તકલીફ આવે. તો આ રીતે એના નક્ષત્ર પ્રમાણે આપણે એક્ઝેક્ટ નક્કી કરી શકીએ કે આ વ્યક્તિ કેમ બીમાર પડી અને કેટલા સમયમાં સાજી થશે. અમુક નક્ષત્રોમાં મિત્રો બીમાર પડે એટલે એ લાંબી બીમારી ચાલે, પંદર દિવસ, મહિનો, આઠ દિવસ એટલું ચાલે, હોસ્પિટલાઇઝ બી થવું પડે ઘણી વખત. એટલે એના માટે જ આપણે જોવાનું કે આ કયું નક્ષત્ર છે, બરાબર. ત્યારબાદ તમે નક્કી કરી લો કે દાખલા તરીકે કોઈ મોટી બીમારી હોય, દાખલા તરીકે કેટલાકને વધારે પડતી બીમારી આવી ગઈ હોય તો એમાં મહામૃત્યુંજયનો પ્રયોગ હોય છે, તો એ પણ તમે કરાવી શકો છો. અને જો પીડાદાયક બીમારી હોય તો એના માટે રોગાન શેષાન પહંસ તુષ્ટા રુષ્ટાતુ કામાન સકલાન ભીષ્ટાન તમસ્યતાનામ પન્નરાણામ તમસ્યતાય સહેતામ પ્રયાંતિ, એ મંત્રનો પ્રયોગ કરવામાં આવે છે. એ મંત્રનો પ્રયોગ કરવાથી તમને ફાયદો સારો થાય અને એની અંદર હુત દ્રવ્યો હોય છે. એવું નહીં કે જવ તલને એવું બધું નાખીને તમે હવન કરી દો, એના માટે એની ઔષધિઓ આવે છે અને એ તમામ ઔષધિઓની પ્રાપ્તિ બી તમારે જરૂર હોય તો મળી જશે. એ ઔષધિઓની જ આહુતિ આપવાની હોય છે. તો ગમે તે બી બીમારી હોય, બધી બીમારીઓમાં રાહત મળે છે, સિવાય કે મિત્રો, જ્યારે મૃત્યુ નજદીક આવી ગઈ હોય ત્યારે એમાં કોઈ બીમારીમાં રાહત મળે એવું હું નથી માનતો, પરંતુ જ્યાં સુધી તમારું મૃત્યુ નથી તો અવશ્ય તમે બીમારીમાંથી બહાર આવી શકશો. ઘણી વખત કેટલીક નેગેટિવિટી ઉર્જાઓ, નેગેટિવ ઉર્જાઓ પણ તમારી સાથે કામ કરતી હોય છે, તો એને પણ તમારે દૂર કરાવવું જોઈએ. તો દર્શક મિત્રો, એના માટે આજે મેં પ્રયોગ બતાવ્યો, એ પ્રયોગ અવશ્ય કરો. કોઈ બીમાર હો તો એના માટે આ પ્રયોગ સારામાં સારો છે, એનાથી તમને રાહત અવશ્ય મળી જશે. ચાલો, આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીને રજા. મળીશું આવતીકાલે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.